નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. પાંચ પેડ પરિવાર કે નામના સૂત્ર સાથે વૃક્ષો રોપવા જોઈએ, ત્યારે વાંસદા તાલુકાનો 75મો વન મહોત્સવ વાંસદાના છેવાડાના બારતાડ ગામે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો. વધુને વધુ વૃક્ષો રોપી પ્રકૃતિનું સંવર્ધન કરવું જોઈએ એવું ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું. જલાલપોર તાલુકાના અમલસાડથી અબ્રામા ગામ તરફ જવાના માર્ગ પર ત્રિભેટે કાર ચાલકે બાઇકને અડફેટે લીધી હતી, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે પાછળ બેસેલા મહિલા અને પુરુષનો અદ્ભુત ઉગારો થયો હતો. કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ આપ્યા બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વાંસદાના તોરણિયા ડુંગરે ગોકુળ આઠમનો ભવ્ય મેળો ભરાયો. ત્યારે તોરણીયો ડુંગર ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના તોરણિયા ડુંગર કે જે ગોધાબારી, સરા, મહુવાસ અને ચારણવાડા ગામોના વચ્ચે સ્થિત અડીખમ એવા તોરણિયા ડુંગર ખાતે દર વર્ષે ગોકુળ આઠમના મેળાનું આયોજન હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે. નવસારી ડિસ્ટ્રિક્ટ કિક બોક્સિંગ એસોસિએશનની મિટિંગ યોજાઈ. નવસારી જિલ્લા કિક બોક્સિંગ એસોસિએશનની મિટિંગ નવસારી ખાતે યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં કિક બોક્સર ખેલાડીઓ તેમજ સભાસદો હાજર રહ્યા હતા. જેમાં સર્વાનુમતે નીચે પ્રમાણે હોદ્દેદારોની નિમણૂક એક વર્ષના સમયગાળા માટે કરવામાં આવી છે.
Daksheshwar Mahadev મંદિર, મારુતિનગર, વિજલપોર ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દર સોમવારે વિવિધ રીતે મહાદેવનો શણગાર કરવામાં આવે છે. આજરોજ સોમવાર અને સાથે જ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે વિવિધ કઠોળ અને ફૂલોનો ઉપયોગ કરી શણગાર કરવામાં આવ્યો. 20 કિલો જેટલા કઠોળ અને ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તાબા હેઠળ નોકરી કરી રહેલ અમલસાડ પોલીસ સ્ટેશનમાં જમાદાર એલિસ કિશનભાઈની ગેરવર્તણૂક કરવા બાબતે એ બાબતે પગલાં લેવા જોઈએ એ બાબતે ગીતાબેન ભરતભાઈ હળપતિ દ્વારા ડીએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નવસારીની સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે સિનિયર સિટીઝન માટે જીરિયાટ્રિક કેમ્પ યોજાયો. કેમ્પમાં આયુર્વેદના 162 અને હોમિયોપેથિકના 43 દર્દીઓએ લાભ લીધો હતો. હાઈવે ઉપર ખાડાને લઈને વધુ એક અકસ્માત. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ખાડાને લઈને એન્થલ પાસે એપેક્સ હોટલ સામે ખરાબ રોડ અને ખાડાને લઈને એક કાર હાઈવેની નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
જૂના થાણા નવો મહોલ્લો એબીએચ ગ્રુપ દ્વારા આયોજિત દહીં હાંડી, જે કાલે પાણી ભરાવાના કારણે કેન્સલ રાખવામાં આવ્યું હતું ને જે કાર્યક્રમ આજરોજ રાખવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમની ઉજવણી આજરોજ ઉલ્લાસભેર કરવામાં આવી હતી. બાળકો, યુવાનો અને બહેનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને દહીં હાંડીના કાર્યક્રમની મોજ માણી હતી. દત્તાશ્રમ સરસૈયા ખાતે આદિવાસી બાળકોએ જન્માષ્ટમીનો મહોત્સવ મનાવ્યો. ખેરગામ સરસિયા ખાતે શ્રી દત્તાશ્રમ અને રંગ વિદ્યા મંદિર કાર્યરત છે, જેમાં ધરમપુર કપરાડાના અત્યંત ગરીબ 230 આદિવાસી બાળકો નિવાસ કરી રહ્યા છે. હાલમાં આ બાળકોની સેવા માટે ભવાની સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સતત તમામ પ્રકારની સહાય કરી અન્નક્ષેત્ર ચલાવી અંગત દેખરેખ રાખે છે, જેના સંચાલક કાળીદાસ પટેલ, અરુણભાઈ દેસાઈ વગેરે છે. નવસારી જિલ્લામાં પૂરના પાણી ઓસરતા દવા છંટકાવ અને સાફ સફાઈની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પૂરના પાણી ઓસરતા નવસારી જિલ્લા તંત્ર નાગરિકોની સલામતીને પ્રાથમિકતા આપી વધારે સતર્કતાથી કામગીરી કરી રહ્યું છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30.0 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 25.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 94% જ્યારે સાંજે 88% રહ્યું હતું. હવાની ગતિ 12.2 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.